નમસ્કાર મિત્રો, આજના સમાચાર તમામે તમામ મિત્રો માટે, ખેડૂતો માટે, ગુજરાતના તમામ મિત્રો માટે, પશુપાલકો માટે સૌથી મોટા સમાચાર આવી ગયા છે. પશુપાલકોને મળશે સૌથી મોટી ભેટ. પેટ્રોલ ડીઝલના કૂવા ભારતને મળી ગયા છે. શું પેટ્રોલ ડીઝલ ભારતમાં સસ્તું થશે? મોટા સમાચાર. ઉત્તરાયણમાં પવનને લઈને આવી ગઈ છે આગાહી. ખેડૂતોને મળશે 25,000 રૂપિયા. જનધન ખાતા થયા બંધ. ખેડૂતો માટે મોટી જાહેરાત. શાળાને લઈને નવો પરિપત્ર જાહેર થઈ ગયો છે. ST બસમાં હવે મળશે નવી સુવિધા વગેરે તમામ સમાચાર જાણીશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા હોય તમામ મિત્રોને જણાવી દઈએ કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં રહેલું ઘંટડીનું બટન પણ દબાવી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં આપણે તમામ મિત્રોને જણાવી દઈએ કે હવામાન વિભાગે આજે પણ આગાહી કરી દીધી છે. આજની તારીખમાં બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર છૂટો છવાયો હળવો વરસાદ પડશે એવી હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. તો આજે 10 તારીખના રોજ પણ બનાસકાંઠા અને સાબરકાંઠાના જે વિસ્તાર છે ત્યાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ સાથે મિત્રો, ઉત્તરાયણને લઈને પવનની આગાહી પણ કરવામાં આવી છે. શું ઉત્તરાયણમાં પવન કેવો રહેશે એને લઈને અંબાલાલ પટેલે મોટી આગાહી કરી દીધી છે. આ વખતે ઉત્તરાયણના દિવસે પવનની ગતિ સાધારણ રહેશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. સવારની વાત કરીએ તો સવારમાં સારો પવન રહેશે, બપોરના સમયે મંદ પડી જશે અને સાંજના સમયે ફરી પાછો પવન સારો રહેશે. તો આ વખતે ઉત્તરાયણની અંદર સાધારણ પવનની ગતિ રહેશે એવું અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો પતંગ રશિયાઓ માટે આ સૌથી મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પશુપાલકો માટે મોટી ભેટ આપી દેવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના જેટલા પણ પશુપાલકો છે એને બનાસ ડેરી દ્વારા મોટી ભેટ આપવામાં આવી છે. હવે બનાસકાંઠા જિલ્લાના પશુપાલકોને પશુપાલક ક્રેડિટ કાર્ડ આપવામાં આવશે. આ ક્રેડિટ કાર્ડની અંદર કઈ કઈ સુવિધાઓ મળવાની છે? તો આ ક્રેડિટ કાર્ડમાં પશુપાલકોને 50,000 રૂપિયા સુધીની લિમિટ મળવાની છે અને આ લિમિટ પણ 0% વ્યાજ સાથે મળશે. તમામ પશુપાલકો 50,000 રૂપિયા સુધીની લોન લઈ શકશે. આની અંદર કોઈ પણ તમારે વ્યાજ નથી. 0% વ્યાજ સાથે તમને 50,000 રૂપિયા સુધીની લિમિટ મળવાની છે. આ ક્રેડિટ કાર્ડ 15 જાન્યુઆરીથી તમામ પશુપાલકોને મળવાની છે. જેમાં ખાસ કરીને જે ખેડૂત મિત્રો બનાસ ડેરી સાથે સંકળાયેલા છે એ તમામ ખેડૂત મિત્રો પશુપાલકોને ક્રેડિટ કાર્ડ આપવામાં આવશે. તો બનાસ ડેરીના ચેરમેન શંકરસિંહ ચૌધરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. શંકર ચૌધરીએ બનાસ ડેરીના પશુપાલકોને મોટી ભેટ આપી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે ભારતની અંદર પેટ્રોલ ડીઝલ સસ્તું થશે કે નહીં એને લઈને મોટા સમાચાર આવ્યા છે. આપણા ભારતની કંપનીને 26 તેલના કૂવા ભારતમાંથી મળી આવ્યા છે. ફરીવાર પેટ્રોલ ડીઝલને લઈને ભારત આત્મનિર્ભર દેશ બનશે એવું હરદીપસિંહ પુરી દ્વારા જણાવી દેવામાં આવ્યું છે. આપણી ભારતની કંપની ONGC એટલે કે ઓઇલ એન્ડ નેચરલ ગેસ કોર્પોરેશનને કૃષ્ણા ગોદાવરી બેસિનમાં 26 તેલના કૂવા મળ્યા છે. તો મિત્રો, આ તેલના કૂવામાંથી હવે ઉત્પાદન શરૂ કરી દેવામાં આવ્યું છે અને ક્રૂડ ઓઇલનું રોજનું 45,000 બેરલ ઉત્પાદન થાય એવી ધારણા હરદીપસિંહ પુરી દ્વારા જણાવવામાં આવી છે. તો ધીમે ધીમે હવે પેટ્રોલ ડીઝલ આપણે બીજા દેશમાંથી લેવું નહીં પડે, હવે ભારતની અંદર જ પેટ્રોલ ડીઝલ મળી ગયું છે. હવે આપણો ભારત દેશ પેટ્રોલ ડીઝલની અંદર આત્મનિર્ભર બનવાનો છે. પરંતુ મિત્રો, પેટ્રોલ ડીઝલ સસ્તું થશે કે નહીં એના વિશે હજી સુધી હરદીપસિંહ પુરી કે કંપની દ્વારા કોઈ પણ વાત જણાવવામાં નથી આવી. પરંતુ આપણા મતે એવું કહી રહ્યા છે કે જો ભારતની અંદર જ પેટ્રોલ મળતું હોય તો ટૂંક સમયમાં પેટ્રોલ ડીઝલમાં ભાવ ઘટે એવા પણ સમાચાર મળી શકે. તો પેટ્રોલ ડીઝલને લઈને મોટા સમાચાર, આપણા ભારતને 26 તેલના કૂવા મળી ગયા છે. ત્યાર પછીના મિત્રો, શાળાઓને લઈને નવો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. સુરત જિલ્લાની અંદર શિક્ષણ અધિકારીએ એક પરિપત્ર, નવો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં બાળકોને હવે જે પણ શિક્ષક શારીરિક દંડ કરશે, શારીરિક શિક્ષા આપશે, તો એવા સ્કૂલની માન્યતા રદ કરી દેવામાં આવશે. તો સુરત જિલ્લા શિક્ષણ અધિકારી આ પરિપત્ર જાહેર કર્યો છે. સુરતની તમામ શાળાઓને આ નવો પરિપત્ર જાળવવાનો રહેશે. હવે બાળકોને જો તમે દંડ આપશો, સજા કરશો, તો તમારી સ્કૂલની માન્યતા રદ કરી દેવામાં આવશે. અને આ ઉપરાંત કોઈ પણ બાળકને શારીરિક શિક્ષા અથવા તો માનસિક ત્રાસ પણ આપવાનો નથી. તો શાળાઓ માટે આ નવો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. તમામે તમામ મિત્રો માટે આ સૌથી મોટા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હવે ST બસની અંદર UPI payment લગાવવામાં આવશે. હવે તમારે રોકડા રૂપિયા આપવાની જરૂર નથી. UPI દ્વારા તમારા ફોનમાંથી પણ તમે છૂટા પૈસાની ઝંઝટ નથી. તમારા ફોનમાંથી પણ હવે UPI દ્વારા કંડક્ટરને પૈસા આપી શકશો. તો હવે તમારી બસની ટિકિટ ભાડું UPI દ્વારા પણ ચૂકવી શકશો. આનાથી છૂટા પૈસાની જે ઝંઝટ થાય છે, છૂટા પૈસા આપવા પડે છે, તો એ ઝંઝટ હવે રહેવાની નથી. ST બસની અંદર કંડક્ટરને તમે UPI દ્વારા પણ પેમેન્ટ કરી શકશો. તો આ માટેની એક ખાસ સુવિધા શરૂ કરવામાં આવશે. ST બસની અંદર UPI સિસ્ટમ લાગુ કરવામાં આવશે. તો તમામ મિત્રો માટે આ સૌથી મોટા સમાચાર, ST બસમાં હવે UPI દ્વારા તમે ટિકિટ લઈ શકશો. ત્યાર પછીના મિત્રો સમાચાર, જનધન ખાતાને લઈને સૌથી મોટા સમાચાર આવ્યા છે. હવે મિત્રો જનધન ખાતા બંધ કરવામાં આવ્યા છે.
ધીમે ધીમે 10 કરોડ જેટલા જનધન ખાતા બંધ થઈ ગયા છે. આ જનધન ખાતા શા માટે બંધ થયા છે એની વાત જણાવી દઉં તો જે લોકોએ મિત્રો આની અંદર કોઈ પણ વ્યવહાર નથી કરતા એવા તમામ ખાતા અત્યારે 10 કરોડ જેટલા ખાતા મિત્રો મળી આવ્યા છે. આ 10 કરોડ ખાતાને હવે બંધ કરવામાં આવ્યા છે. જોકે સરકારે આ 10 કરોડ ખાતાના જે માલિકો છે એને શોધવાનો પ્રયત્ન કર્યો, પરંતુ આવા કોઈ પણ માલિકો મળ્યા નથી. તો મિત્રો, આ 10 કરોડ ખાતાને હવે બંધ કરવામાં આવ્યા છે. 12,749 કરોડ મિત્રો આ ખાતાની અંદર પડ્યા છે, એટલે કે બધા 10 કરોડ ખાતાની અંદર વેચી દઈએ તો આટલા મિત્રો ટોટલ થાય છે. આ ખાતાનો કોઈ પણ માલિક નથી મળ્યો, તેથી આ ખાતાને બંધ કરવામાં આવ્યા છે. તો મિત્રો, જો તમારું ખાતું પણ બંધ થઈ ગયું હોય તો આના પાછળનું કારણ છે તમે કેવાયસી અપડેટ નથી કરાવ્યું, તમે કોઈ પણ વ્યવહાર પણ નથી કરતા, તો આ સૌથી મોટું કારણ હોઈ શકે છે. તમારું ખાતું ફરીથી શરૂ કરાવવું હોય તો તમારે કેવાયસી કરાવવું પડશે. તો જનધન ખાતાને લઈને સૌથી મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર, 2024માં સુગર મિલોને મોટો નિર્ણય કરી દેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારે હવે દેશની દરેક સુગર મિલોને કડક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. હવે સુગર મિલોએ પોતાના ખાંડના ઉત્પાદનની અંદર 20% જેટલી ખાંડ ફરજિયાતપણે શણના કોથળામાં પેક કરવાની રહેશે. તો શણના કોથળામાં પેક કરીને વેચવાની આ મોટી જાહેરાત, એક મોટો પરિપત્ર સુગર મિલોને આપવામાં આવ્યો છે. ત્યારે સુગર મિલો અને ખેડૂતોએ હવે આનાથી વિરોધ ઉઠાવ્યો છે, કારણ કે શણની કોથળી સામાન્ય કોથળી પ્લાસ્ટિકની કોથળી કરતાં મોંઘી આવે છે. આપણે પ્લાસ્ટિકની બેગની વાત કરીએ તો માત્ર 18થી 19 રૂપિયામાં મળી જાય છે, પરંતુ શણની કોથળી 60થી 65 રૂપિયા પ્રતિ નંગ મળે છે. જેથી ખેડૂત મિત્રોએ અને સુગર મિલોએ એક મોટો વિરોધ દર્શાવ્યો છે. ખેડૂતોની અંદર પણ રોષ જોવા મળ્યો છે. શેવડી પકવતા ખેડૂતોએ રોષ જણાવ્યો છે. હવે મિત્રો આ નિર્ણય ફરી પાછો લેવામાં આવે એવી મિત્રો દરખાસ્ત મૂકવામાં આવી છે. તો સુગર મિલોને કડક પરિપત્ર, હવે 20% ખાંડ ફરજિયાત શણના કોથળામાં પેક કરવાનો પરિપત્ર જાહેર કર્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે મિત્રો સિમ કાર્ડને લઈને નવો નિયમ આવી ગયો છે. તમે હવે 9 કરતાં વધારે સિમ કાર્ડ ખરીદી શકશો નહીં. જ્યાં મિત્રો એક જ આધાર કાર્ડની મદદથી 9 કરતાં વધારે સિમ કાર્ડ તમે ખરીદી શકશો નહીં. જો તમે ખરીદશો તો 50,000 રૂપિયાનો દંડ થઈ શકે છે. 50,000થી લઈને 2 લાખ સુધીનો દંડ પણ તમારી ઉપર થઈ શકે છે. અને મિત્રો જો તમે કોઈ બીજાના સરકારી આઈડી અથવા તો બીજાના આધાર કાર્ડનો ઉપયોગ કરીને જો સિમ કાર્ડ લેતા પકડાશો તો પણ તમને 3 વર્ષની જેલ અને 50 લાખ રૂપિયાનો દંડ થશે. તો બીજાના આધાર કાર્ડનો ઉપયોગ કરતા પણ પકડાશો તો પણ 50 લાખ સુધીનો દંડ તમારા ઉપર થશે. તો મિત્રો, હવેથી તમે 9 કરતાં વધારે સિમ કાર્ડ લઈ નહીં શકો. મોટો નિર્ણય સિમ કાર્ડને લઈને 2024ના નવા વર્ષમાં કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો સમાચાર, ખેડૂતો માટે 25,000 રૂપિયાની સહાય ખેડૂતોને મળવાની છે. રાજ્યના ખેડૂતો, જે પણ ખેડૂત મિત્રો સનેડો યોજનાની અંદર ફોર્મ ભર્યું હતું, આ યોજના તમને તમામ મિત્રોને જણાવી દઈએ કે 29 ડિસેમ્બરે આઈ ખેડૂત પોર્ટલ ઉપર 10:30 વાગે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. જે જે મિત્રોએ સનેડો સહાય યોજનામાં ફોર્મ ભર્યા છે એ તમામ મિત્રોને હવે 25,000 રૂપિયાની સહાય ચૂકવવાની છે. આ માટે ખેડૂત મિત્રોએ પહેલાં સનેડો ખરીદવાનો છે. એ માટેનું જે પણ બિલ હશે અને જરૂરી જે પણ કાગળો હશે એ તમારે સરકારશ્રીને મોકલવાના છે અને એ બાબતે તમને 25,000 રૂપિયા તમારા ખાતામાં નાખવામાં આવશે. તો ખેડૂત મિત્રો, જેણે સનેડો સહાય યોજનામાં ફોર્મ ભર્યા હતા એ તમામ મિત્રોને હવે 25,000 રૂપિયાની સહાય મળશે. તો સૌથી મોટા સમાચાર ત્યારે મિત્રોને જણાવવાનું કે શું તમે પણ સનેડો યોજનામાં ફોર્મ ભર્યું છે કે નહીં, નીચે કોમેન્ટમાં અમને જરૂરથી જણાવજો. તો આ તરફ ખેડૂતો માટે એક મોટી જાહેરાત, કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ હવે બજેટ રજૂ કરવાના છે. 1 ફેબ્રુઆરી 2024ના રોજ ભારતનું બજેટ રજૂ થવાનું છે. આ વખતે ખેડૂતો માટે સૌથી મોટી જાહેરાત થાય એવા સૂત્રો દ્વારા સૌથી મોટા સમાચાર આવ્યા છે. આ વખતે મિત્રો પીએમ કિસાન યોજનાની અંદર હપ્તો વધારવામાં આવે એવા સૌથી મોટા સમાચાર મળ્યા છે. મિત્રો, આ વખતે જે બજેટ રજૂ થવાનું છે એની અંદર એક હપ્તો વધારી દેવામાં આવે એવી ધારણા કરવામાં આવી છે. એટલે કે મિત્રો, જે દર 4 મહિને તમને એક એક હપ્તો મળે છે એના બદલે હવે દર 3 મહિને તમને 2-2 હજાર રૂપિયાના એવા 4 હપ્તા આપવામાં આવશે. તો જે 3 હપ્તા મળતા હતા એના બદલે હવે 4 હપ્તા તમને મળશે. એટલે કે મિત્રો, 6,000ના બદલે હવે તમને 8,000 રૂપિયા મળે એવો નિર્ણય મિત્રો ટૂંક સમયમાં બજેટની અંદર રજૂ થાય એવા સૂત્રો દ્વારા મોટી માહિતી સામે આવી છે. તો મિત્રો, આ વખતે 2024ની ચૂંટણી આવવાની છે, એને લઈને બજેટમાં ખેડૂતો માટે મોટી જાહેરાત થાય એવા સૂત્રો દ્વારા મોટા સમાચાર મળ્યા છે. તો ખેડૂતો માટે આ સૌથી મોટી જાહેરાત હોઈ શકે છે, સૌથી મોટા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો, ખેડૂત બજાર ઉપર નજર કરી લઈએ તો ડુંગળીના વેપાર સાથે સંકળાયેલા સૂત્રોએ જણાવ્યું છે કે સરકારી અધિકારીઓ દ્વારા એવી જાણ થઈ છે કે કેન્દ્ર હવે સરકારી સહકારી સંસ્થાઓ દ્વારા ડુંગળીની નિકાસને ફરીવાર મંજૂરી આપશે. ડુંગળીની નિકાસ ફરીવાર શરૂ થાય એવા સૂત્રો દ્વારા મોટા સમાચાર સામે આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર કે ચૂંટણી ચાલુ વર્ષે હોવાથી ઘઉં અને ચોખાનું જે ઓપન માર્કેટ છે એ છેક નવી સિઝન સુધી ચાલે, નવી સિઝન સુધી ઘઉં અને ચોખાનું માર્કેટ ચાલે એવા સમાચાર મળ્યા છે. ત્યાર પછીના મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં જાન્યુઆરી ગુરુવારના રોજ જીરુનો ભાવ 36,001 રૂપિયા મિત્રો સૌથી વધુ બોલાયો છે. ત્યારે હાપા માર્કેટ યાર્ડમાં 20 કિલોનો ભાવ 51,510 રૂપિયા મિત્રો બોલાયો છે. તો જીરુના ભાવ શરૂઆતના શ્રી ગણેશ સૌથી સારા થયા છે. જીરુની અંદર મિત્રો સારા એવા ભાવ મળ્યા છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના રહ્યા છે. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લે છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.